ઈસનપુર અમદાવાદનું ત્રીજું નંબરનું મોટું તળાવ છે. એકસો સડસઠ કોમર્શિયલ બાંધકામ પહેલાં તોડ્યા હતા. નવસો પચીસ રહેણાંક બાંધકામ તોડવામાં આવી રહ્યા છે. ચોમાસા પહેલાં રહેણાંક મકાનો નોટિસ પાઠવી હતી. દિવાળીના કારણે ડિમોલેશન લેટ થયું છે અને હાલ ચાર ભાગમાં ડિમોલેશનની કામગીરી ચાલી રહી છે. હાલમાં ચારમા ભાગમાં ડિમોલેશનની કામગીરી ચાલુ છે. વીસ તારીખે ડિમોલેશન કરવાનું હતું, પરંતુ સ્થાનિક દ્વારા ચાર દિવસનો સમય માંગ્યો હતો, એટલે આજે ડિમોલેશનની કામગીરી હાથ ધરી છે, જેમાં ચાર હિટાચી, ચારથી વધારે જેસીબી દ્વારા કામગીરી ચાલુ છે. પાંચસો પોલીસ જવાન અને પાંચસો એમસીનો સ્ટાફ સાથે અમલવારી થઈ છે. દસ રહીશોએ હાઈકોર્ટમાં ગયા હતા અને હાઈકોર્ટ વોટર બોડી હોવાના કારણે ડિમોલેશન માટે હુકમ કર્યો હતો. આ મામલે શું કહી રહ્યા છે ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર રીતેશ રાવલ, તેમને સાંભળો.
થોડુંક ઈસનપુર તળાવ વિશે માહિતી આપું. સૌથી મોટું તળાવ ચંદોડા છે, પછી કાંકરિયા તળાવ છે અને આ ત્રીજા નંબરનું સૌથી મોટું તળાવ છે. પંચાણું હજાર સ્ક્વેર મીટરનો ઘેરાવો છે. અનફોર્ચ્યુનેટલી અહીંયા અગાઉ એકસો ને સત્યાવીસ જેટલા કોમર્શિયલ પ્રકારના રહેણા અરે મકાનો હતા. હજી નવસો ને પચીસ જેટલા રહેણાંકના મકાનો છે. કોમર્શિયલ પ્રકારના જે બધા બિલ્ડિંગ હતા, સ્ટ્રક્ચર હતા, એને અમે લોકોએ અગાઉ રિમૂવ કરી દીધા હતા. લોકો જે રહેતા હતા એને અમે એટલા માટે ઇમિડિયેટલી રિમૂવ નહોતા કર્યા, કેમ કે એમને ઇવેક્યુએશન કરવાનો પૂરતો સમય આપવો ખૂબ જ જરૂરી હતો. આ ઉપરાંત રેની સિઝન હતી અને આપણા દિવાળીના બધા તહેવારો આવતા હતા, તો આ બધા તહેવારો અને વર્ષા ઋતુને ધ્યાનમાં રાખી અમે જે તે સમયે આ કામગીરી ને ઉપર રોક લગાવી હતી. પણ લોકોને પૂરતો સમય આપ્યો. આપ પણ જુઓ છો, ઘણા બધા મકાનો ખાલી થઈ ગયા છે. એ બતાવે છે કે અમે લોકો એમને પૂરતો સમય આપ્યો છે. લોકો પણ હવે સ્વેચ્છાથી પોતે માનવા માને પણ છે કે ભાઈ, આપણે આ મકાનને ખાલી કરવા જોઈએ અને અત્યારે આ મકાન ખાલી થઈ રહ્યા છે.
કેટલા જેસીબી લાગ્યા, કેટલા લોકોની ટીમ આખી લાગી છે?
આખી આખા તળાવના ડિમોલિશનની કામગીરીને અમે ચાર ભાગમાં વહેંચી છે. ચાર અલગ અલગ ઝોનમાંથી અમે ટીમ મગાવી છે. પોલીસનો ફોર્સ અમારી સાથે છે. અમે એમની સહાયતાથી આ બધું કામ કરી શકીએ છીએ. આઠ જેસીબી છે, આઠ જેટલા હિટાચી છે, આ ઉપરાંત દબાણ ગાડીઓ પણ છે અને આ બધી મશીનરી છે. સાડા પાંચસો જેટલી પોલીસ ફોર્સ છે, એટલા જ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના પણ છે.
સાહેબ, અમુક લોકો હાઈકોર્ટમાં પણ ગયા હતા, એ બાબતે શું કારણ?
હાઈકોર્ટમાં જે લોકો ગયા હતા એમાં હાઈકોર્ટે વોટર બોડીમાં કોઈ પણ દબાણો ચલાવી ન લેવાય એવું માનીને દબાણોને દૂર કરવા માટેનો હુકમ આપી દીધો છે. પણ માનવતાના ધોરણને ધ્યાનમાં રાખી હાઈકોર્ટે એવો ચુકાદો આપ્યો કે જે લોકો કોર્ટમાં ગયા હતા એમને ઇવેક્યુએશન કરવા માટેનો પૂરતો સમય આપવામાં આવે. અમે હાઈકોર્ટના ચુકાદાનું રિસ્પેક્ટ કરશું અને એ લોકોને પૂરતો સમય આપશું. હાઈકોર્ટે જે નિર્દેશ પ્રમાણે કર્યો છે એ પ્રમાણે સમય મર્યાદા પૂરી થશે એટલે અમે એમને પણ દૂર કરીશું.
આપણે સાંભળ્યા હતા ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર રીતેશ રાવલ, જેમાં ઈસનપુર તળાવ પાસેના જે ગેરકાયદેસર બાંધકામો છે અને હાઈકોર્ટના આદેશ બાદ તંત્રએ તોડ્યા છે. દર્શક મિત્રો, આવા જ વીડિયો જોવા માટે N Coverage news.
ऐसे ही अन्य खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।